તાપી જિલ્લા વન વિભાગના સહયોગથી દસ તારીખથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચાલનાર છે, જે અંતર્ગત તાપી જિલ્લાના સોનગઢ, ઉકાઈ સહિત વિસ્તારના હેલ્પલાઇન નંબર જાહેર કરાયા છે. તે અંગે આવો જાણીએ. મિત્રો, ઉત્તરાયણ એટલે ગુજરાતીઓનો સૌથી ફેવરેટ તહેવાર. પતંગ ચગાવો અને એની સાથે સાથે મેદાનોમાં અને ટેરેસ પર ચડીને આખો દિવસ આનંદ માણવો એ ગુજરાતીઓને અતિ પ્રિય છે. પરંતુ ક્યાંક ઉત્તરાયણની આપણી મજા અબોલ પક્ષીઓ માટે મોતની સજા ન બની જાય એનું પણ આપણે વિશેષ ધ્યાન રાખવાનું હોય છે. તાપી જિલ્લાના ડીસીએફ પુનિત અય્યરજીની આગેવાનીમાં દસ તારીખથી શરૂ કરવામાં આવેલ કરુણા અભિયાન અંતર્ગત અનેક ટુ વ્હીલર ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા. અત્યારે આજરોજ સોનગઢ ઉકાઈ એનિમલ રેસ્ક્યુ ટીમના કાર્યકર્તાઓ દ્વારા સોનગઢ ઉકાઈ માટેના એનિમલ ટીમના નંબર જાહેર કરવામાં આવ્યા અને લોકોને એક સંદેશ પૂરો પાડવામાં આવ્યો. શું આપ્યો સંદેશ, આવો જાણીએ. અને મિત્રો, આ પ્રસંગે તમે પણ એનિમલ રેગ્યુલેટનો નંબર નોંધી લો. સોનગઢ માટે Rahul Soni triple nine eight six seven eight two four one, તો ઉકાઈ માટે Ricky Valvi eight nine eight zero three two six one two three. જ્યાં પણ આપને પક્ષી ઘાયલ અવસ્થામાં દેખાય ત્યાં આપ ઉકાઈ સોનગઢ વિસ્તારમાં આપેલા નંબર પર કોલ કરીને અબોલ પક્ષીઓનો જીવ બચાવી શકો છો. મિત્રો, વીજળીના ખુલ્લા વાયરો પર અટકેલા પતંગ કે દોરા કાઢવાનો પ્રયત્ન ન કરીએ. જો દિવાલો નાની હોય તો ધાબા પરથી પતંગ ન ચગાવીએ. સાથે જ આ તહેવાર એક ધાર્મિક તહેવાર પણ છે, તેથી આ દિવસે નશો કરીને તહેવાર ન મનાવીએ એની પણ વિશેષ કાળજી રાખીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ.
આપનો પરિચય?
રાહુલ સોની.
ઉત્તરાયણ પર જે પક્ષીઓ દોરામાં ભેરવાઈને મરી જતા હોય છે ત્યારે શું કહેશો એ અંગે?
ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવેલું કરુણા અભિયાન બે હજાર પચીસની શરૂઆત દસ જાન્યુઆરીથી લઈને વીસ જાન્યુઆરી સુધી ચાલી ચાલુ થઈ ગઈ છે. આ જે કરુણા અભિયાન છે એ વ્યારા, વાલોડ, સોનગઢ અને ઉકાઈ શહેરોમાં થાય છે. તો તમારે જો કોઈ પક્ષી ભેરવાલું દેખાય કશે દોરામાં અથવા કોઈ મુસીબતમાં કોઈ પ્રાણી દેખાય આ દરમિયાન, તો તમારે વ્યારાનો અને સોનગઢનો અને ઉકાઈનો સંપર્ક કરવાનો છે. તો સોનગઢનો જે નંબર છે નવ્વાણું અઠ્ઠાણું છ સાત આઠ બસો એકતાલીસ અને ઉકાઈ રાહુલ સોની.
શું નામ છે એમનું? અને ઉકાઈ સોનગઢ ને સીપીએમ ઉકાઈ અને જીબીમાં કોનો કોન્ટેક્ટ કરવાનો?
ઉકાઈની અંદર રિકી વળી કરીને છે અમારા વોલેન્ટિયર, એનો નંબર છે નેવ્યાસી એંસી બત્રીસ એકસઠ ત્રેવીસ, નેવ્યાસી એંસી બત્રીસ એકસઠ ત્રેવીસ.
રાહુલભાઈ, લોકોને શું કહેશો જો દોરાની ગૂંચ લોકો ધાબા પર છોડી દે છે, થાંભલા પરથી પતંગ ખેંચવા દોડી જાય છે, એમને શું કહેશો?
મને બધાને બધા જે પતંગ ઉડાવે છે એને એક રિક્વેસ્ટ છે કે કોઈએ પણ ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરવો અને જ્યારે તમારું પતંગ ઉડાવવાનું થઈ જાય છે ત્યારે એ દોરાને લઈને એને સળગાવી નાખો, કારણ કે તમે અમારા નિયમનો પાલન તો કરો છો, અમને ખૂબ સપોર્ટ કરે છે જનતા, પણ કશે ને કશે નાની મોટી ચૂક થઈ જાય છે કે બાળકો જે ધાબા પર દોરો છોડી દે છે, તમારા ગયા પછી પક્ષી ત્યાં દાણો લેવા આવે તો ત્યાં ભેરવાઈ જાય છે, જેના કારણે એની મૃત્યુ થાય છે. એ ખાસ ધ્યાન રાખવું ને સવારના સમય અને સાંજના સમયે પતંગ નહીં ઉડાવવું, કારણ કે સવારનો એવો સમય છે કે પક્ષી પોતાના બચ્ચાઓને દાણા લેવા માટે બહાર ઉડે છે અને સાંજના સમયે પરત આવે છે. આ દરમિયાન પક્ષીનું જો મૃત્યુ થઈ જાય તો ત્યાં એનું બાળકનું પણ મૃત્યુ છે. એ આપણે ખાસ ધ્યાન રાખવાની કે આપણી જે મજા છે કોઈની મોતની સજા ન થાય. અને બીજું કે જે ગાય છે, લોકો ગાયને તલ અને ગોળ અને દાળિયા ખવડાવે છે, તો એના કારણે ડાયજેશન બગડી જાય છે ગાયનું. એ ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે આ સમય બધા જ ખવડાવે છે, તો ગાય એ ચારા ખાવનારી પ્રાણી છે. એ ખાસ ધ્યાન રાખીને આપણે ગૌ હત્યાનું પાપ ના લઈએ અને ગાયને ગોળ અને એ દાળિયા જે ખવડાવવાનું છે એ ટાળીએ, એ ખાસ ધ્યાન રાખવાની એ મારી જનતાને એક મેસેજ છે.
જી, ધન્યવાદ.